મારા બાપ તમારી માથેથી હું મરી જાઉં.
જાય છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
શું નામ છે તમારું?
શાંતુબેન.
શાંતુમાં. હા, ભાઈનું નામ?
હિંમતભાઈ.
હિંમતભાઈ. હિંમતભાઈ, શું છે તમને તકલીફ?
પણ આ આંખની છે ભાઈ.
આંખે કંઈ દેખાતું જ નથી?
નહીં, આવ દેખાડું નહીં.
હું તમારી સામે ઊભો બતાવું છું તમને.
નહીં નહીં.
તો શાંતુમાં આપણે થોડીક વાર બેહીને વાત કરીએ. નમસ્તે દોસ્તો, મહુવાના તાવેડા ગામે શાંતુમાના ઘરે આવ્યા છીએ. શાંતુમા અને એમના દીકરા, જેને આંખથી કંઈ દેખાતું નથી અને પોતાનું ઘર ગુજરાન કઈ રીતના આકારે છે અને ઘરની પરિસ્થિતિ શું છે અને પરિવારમાં બીજું કોણ છે, આપણે જાણવાની કોશિશ કરીએ. તો કેમ છો માં?
બસ અમારા આ જો ભાડે રહી છીએ ભાઈ, ને કૂતરાને કોક દે સમેતીનો આવે મફતમાં, ઈ ખાઈ છે, ઈ કોક માંથી ઉછીના કરીને લઈ છે ઈ સમેતી ને મોરસ ને તેલ ને ભૂકી ને એવું.
હમ હમ હમ
ને આમનો ગાડી હાલે ને આ બિલ બિલ કાંઈ લેતા નથી બસારા.
અચ્છા, આ તમારું ઘર પોતાનું નથી, ભાડેથી જ રહ્યો?
આ ભાડે બ્રાહ્મણનું છે ભાઈ, બ્રાહ્મણનું છે.
બ્રાહ્મણનું છે. તો એમાં તમને રહેવા આપે એનું કઈ ભાડું લે છે?
નહીં નહીં નહીં, આ 12 મહિને હારો ધોળગાર કરીને રહી મજા એમ.
સાફ સફાઈ ઘરની રહે.
હા, ઘરની.
હા, હિંમતભાઈ કેમ છો તમે?
બસ મજા.
તો માં, આ હિંમતભાઈને કેટલા સમયથી નથી દેખાતું આંખેથી?
3 વર્ષ.
બે ત્રણ વર્ષ.
3 વર્ષ થયા. તો એને શું થઈ ગયું માં?
બસ આ તો દેખાડે, આ આંખે તો ફૂલું પડ્યું હતું, પણ આ આંખે ધોળા ટીંબા 2 દી એક રાત રહી આવે, રાજકોટ 3 દિવસ ને 2 રાત રહી આવે.
હા. હમ
આ કાકરી પડી છે આમ.
એને ના પાડી કે પડદો આડો આવી ગયો, હવે એને હવે નથી બતાતું.
હમ અચ્છા, એટલે નથી બતાતું. અને પેલા હિંમતભાઈને જયારે બતાતું ત્યારે એ શું કામ કરતા?
એ બધા તમારી જેવાના ને મારી જેવાના પગ ચોળે ને સેવા કરતો અને દવાખાનામાં પગ કસરે, કોઈ માંદા હોય કોઈ પગ કસરે, કોઈ 5 રૂપિયા દે, કોઈ 10 રૂપિયા દે,
હમ હમ એટલે કઈ મજૂરી કામે જતા કે?
બસ ઈ જ કામ એનો, ઈ જ.
અચ્છા, અને એના લગ્ન નથી થયા?
હા, નહીં નહીં ભાઈ નહીં,
તો માં આ ઘરનું અત્યારે ગુજરાન કેમ હાલે તમારું?
ઈ હું જ કરું ભાઈ. કોકમાં કહું તો ખરી ઉસીના લઈ આવું, ઈ પાછા આવે ને મારે તે પાસે દઈ આવે ને લઈ આવે.
હમ હમ તમારે ક્યાંથી આવે?
મારા વિધવાસ ના આવે ને 1250 આવે સાડી.
કેટલા આવે માં એમ? તો એમાં ઘર હાલે આપણું કઈ?
પણ કેમ કરું માં, કેમ કરું?
હમ
લે હું તમે કયો એમ કરું. હું તો આગળ ઈ જ કહેતી, મેં કે દૂધ પાણીના ને શાક પાંદડાના હવે પૈસા ક્યાં ગોતવા જવા? ત્યાં મને કે કોક દે તો જાવ ની.
તમારે પરિવારમાં બીજું કોણ કોણ છે?
પરિવારમાં તો અમે મા દીકરો છીએ.
એક દીકરા સુરત રહે છે.
હા, ને
હમ તો એને તે એનું માઇન્ડ માઇન્ડ ઘરનું ગુજરાન હાલે.
ઈ માન માન જવાની જો કે ને ઈ કે મારે વધારે વધે તો હું દઉં મારી બાને, નકર નહીં. અત્યારે બા રાણીએ રાજ છે ભાઈ, તમને તો ખબર હોય ને.
એટલે ઘણીવાર પરિસ્થિતિ એવી બનતી હોય કે ઘણીવાર આપણા દીકરા આપણા જ હોય પણ ઘરની બાઈ એને લીધે આપણે ઘણું બધું સંકટ આવતું હોય એમાં.
દીકરા આપડા પણ બાયું થોડી આપડી હોય. હા, તે આવતું એમ દીકરા તો સુખ દે, બાયું આવીને દુઃખ દે, ક્યાં જાવું? એમાંથી પછી કંટાળો આવે તો ગળાપા ખાઈ જાય.
ના ના, આપણે એવું માં ક્યારેય વિચારવાનું.
નહીં નહીં નહીં, મારે તો એવું નહીં, મારે મારા છોકરાનો, ઈ છોકરાનું મન પડે તો 5 રૂપિયા દે, ન મન પડે તો એની ગાડી ભલે હકારતા.
હા, બસ આપણે એમાં રાજી રહેવાનું.
બસ ઈ જ મારે છે ભાઈ કામ.
પછી આ ભાઈ હિંમતભાઈને આપણે તમે કોઈ દવાખાને બતાવ્યા થાય તો એ હું?
બતાવે. હા, રાજકોટ 3 દિવસ ને 2 દિવસ 2 રાત રહી હતી હું. તે ન્યા એને એમ કીધું કે એને પડદો આડો આવી ગયો ને ધોળા ટીંબા 2 દિવસ ને 1 રાત રહી હતી.
બરોબર.
તે દી એમ કીધું કે એને ઓપરેશન કરાવો પછી અમે એને મોતિયાનું કરતા. ડોક્ટર આપણને એમ કે તમે કરાવી આવો તો હું ક્યાં ભાઈ જાઉં?
ના ના, બરોબર છે.
મારા પૈસાની પાયની મારી ટિકિટ વિના મારા ક્યાં મારે લઈને જાવો ભાઈ?
તો અત્યારે તો તમે ઘર મૂકીને કોઈ જગ્યાએ જઈ ન શકો.
નહીં, હું નથી જાતી ને ક્યાંક મારા ગામમાં જવું હોય કે કળશે જવું હોય કે કચરો નાખવા જાવ તો હું બહારથી તાળું દઈને જાઉં ભાઈ. એ
એટલે ભાઈ કોઈ જગ્યાએ આડાવડા જઈ ન શકે.
નહીં, ઈ એટલામાં ને એટલામાં જ રે બસ. આ ખડકીમાં આમ ઈ એકી કરી આવે, ત્યાંથી પાસે એમના આમ થૂથમતો થૂથમતો વયો આવે બિચારો. આપણે એમ કે ડાબા હાથ કરતો ઓલી કરો હાથ
હાવ દેખાતું નથી ભાઈ.
તો હિંમતભાઈ કેવું લાગે આ તમને આંખે નથી બતાતું તો તમને આમ તમારું જીવન કેવું લાગે એમ?
ને હાવ બતાતું નથી બાપા.
અઘરું થઈ ગયું ને બધું જીવવું?
હું અઘરું.
તો દોસ્તો આપણે તાવેડા ગામે શાંતુમાં અને હિંમતભાઈના ઘરે આવ્યા છીએ અને પરિવારમાં બીજું કોઈ છે નહીં, એક દીકરા એમના છે એ સુરત રહે, એમનો પરિવાર પણ માંડ માંડ નકારે એ, અને થોડું ઘણું વધે તો માને ક્યારેક રોકડ રૂપિયાની સહાય કરે, પણ એમાં કાંઈ આ મોંઘવારીના સમયમાં ઘર ન હાલે.
આપે.
તો માં હું તમારો દીકરો બનીને જ આવ્યો.
હા, મારા બાપ તમારી માથેથી હું મરી જાઉં, મારો દીકરો.
બસ બસમાં તમને છે ને માં 3 મહિના હાલે એટલું રાશન આપું, બરોબર?
હા, વાંધો નહીં ભાઈ, આભાર તમારો.
થોડીક વાર તમે રાહ જોવો ને તો હું તમને મહુવાથી લઈને આપું છું, બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં.
બસ દોસ્તો, આવી રીતના વૃદ્ધ લોકો આપણી આજુબાજુના ગામડામાં અથવા શહેરની ગલીઓમાં રહેતા હોય તો તમે એને પ્રેમ સપોર્ટ કરતા રહો. તમારા સાથ સહકારથી આપણે આવા ગરીબ અને નિરાધાર લોકોનો મદદ કરતા હોય તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. મા માટે આપણે રાશન લઈ અને એમને રાશન આપવાની કોશિશ કરી અને એનું ઘરનું ગુજરાન એમાં 2-3 મહિના હાલે. તો વિડીયોની અંદર દોસ્તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો શાંતુમાં હું આ તમારા માટે રાશન લેવું, તમને કેવું લાગ્યું?
મને સારું સારું લાગ્યું મને.
સારું લાગ્યું ને?
હા હા,
અમે તમારી જેવા વૃદ્ધ લોકો હોય અથવા કુદરતી રીતે કોઈ તકલીફવાળા હોય ને માં, એને મદદ કરતા હોય.
સારું સારું, તમારે ભગવાન સારું કરશે બાપા.
બસ બસ. ને બીજું શું કહેતો માં કે મારા દાદાને ગુજરે કેટલો ટાઈમ થયો?
એ બોલા આમ જોરિયા ફોટા મને કઈ ન એમાં ખબર પડે. અલ્પા જોતો
મારા દાદાને શું તકલીફ હતી માં?
એને પેલા તાવ આવતો ને એમાંથી પછી દવાખાને લઈ ગયા છે તો એમ કીધું કે કેન્સર, તો કે મારે અહીં કેન્સર નથી કરાવવું ઓપરેશન.
હમ હમ
ને અહીં ઓલી ડટી આવે ને વતીની, એ અમદાવાદ કીધું હતું.
હમ
તે મેં ના પાડી, મેં કે એ આપણને હોય કે એ હાજર હોય કે ન હોય તો માખી ઉડકારી, નકર અહીં મૂકી દીધી હોય તો જીવડા પડે ભાઈ.
હા. હમ. એટલે એને કેન્સર હતું.
હા, એટલે નથી એને ઓપરેશન ન કરાવ્યું.
હમ હમ. અને એ અગાઉ શું કામ કરતા?
બસ એ ગામનું કામ કરતા હતા, પછી ન એનીથી થયું તો પછી મૂકી દીધો.
ઉંમરના હિસાબે ત્યારથી આ ભાઈને તમે બે જ એકલા,
હા, સુખે રહે તો આપણે બસ, બીજું કઈ નહીં જોતું.
બીજું કંઈ નથી જોતું, બરોબર ને?
મારો દીકરો છે મને ગમે.
હમ. આ રાશનમાં અમે તમારા માટે લાવ્યા ને, આજે અનન્યાબેન નિલેશભાઈ હડિયા એમની દીકરી અનન્યા છે ને, એમનો જન્મદિવસ છે.
હા હા,
એ પરિવારે તમને રાશન આપ્યું તો એ પરિવારને શું આશીર્વાદ આપશો અનન્યાને?
એને હારું ભગવાન હારું કરે ને એના ધંધામાં બરકત દે.
હમ.
બીજું તો હું આપણે સારો આશીર્વાદ દઈએ એને.
તો દોસ્તો, આજે આ રાશન આ પરિવારને અનન્યા નિલેશભાઈ હડિયા અનન્યાબેનના જન્મદિવસ નિમિત્તે એ પરિવારે આ વૃદ્ધમાં અને એમના દીકરા હિંમતભાઈ, જેને આંખથી બિલકુલ દેખાતું નથી, આ પરિવારને મદદ કરી છે. તો અનન્યાબેન, તમને જન્મદિવસની ખૂબ ખૂબ સારી શુભેચ્છા અને શુભકામનાઓ. તો માં, અમારા લાયક ગમે ત્યારે કંઈ કામ હોય ને તો તમે તારે અમને યાદ કરજો. હું તમને મારો કોન્ટેક્ટ નંબર આપતો જાઉં છું, બરોબર?
હા, ફોન નંબર દેતા જાવ ને તો મારા, મને તો નથી આવડતું, પણ કોક પાસે આ બાજુમાં રહે ને આ ભાઈ, એ ભાઈ પાસે કરાય એવો ફોન. હા
હા, ના ના, ચોક્કસથી આવીશું, બરોબર ને?
હા, જો ને હાથ ભાંગ્યો હતો આ પોરો પડી લહરી આમ ચોમાસામાં.
શું તકલીફ થઈ? હા,
હા, એ માર્યો.
આ ઢોરો નીહરી ગયો. હવે તો કામ શું હવે થાય ભાઈ, આમાં તો ન થાય ને હવે.
ન થાય માં, કાંઈ વાંધો નહીં.
ને સવા ચડે, કોઠણ દુખે, બીજું તો શું કરી શકું ઘરનું.
ને ભાઈની વધારે જવાબદારી આવી જાય.
હા, પણ કેમ કરું ભાઈ, એની તો હવે જવાબદારી જો ને.
હમ. બસ હિંમતભાઈ, મેં 2-3 મહિના હાલે એટલું રાશન આપ્યું છે, અનાજ હો.
હા, વાંધો નહીં. હા હા.
ખાઈ પીને આનંદ કરવાનો, બીજું કઈ ચિંતા નહીં કરવાની. હા, બસ દોસ્તો, આવી રીતના પ્રેમ સપોર્ટ આપતા રહેજો.
વાહ.
તમારી આજુબાજુમાં વૃદ્ધ લોકો રહેતા હોય અથવા તો કુદરતી રીતે કોઈ તકલીફમાં હોય તો એને ચોક્કસથી મદદરૂપી બનજો. તમારા સાથ અને સહકારની અપેક્ષા સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હો તો પેજને ફોલો કરજો. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.